ઝિમ્બાબ્વેના પ્રમુખ પલસાણા તાલુકાની મુલાકાતે રમેશભાઈ ધુમસિયાના માનવીય અભિગમને બિરદાવ્યા. ઝિમ્બાબ્વેના ઉપપ્રમુખ જનરલ નિવૃત્ત ડૉક્ટર સી.જી.ડી.એન. ચિવેંગાએ સુરત તથા પલસાણાની મુલાકાત લીધી હતી. સુરત ચેમ્બર ઓફ કોમર્સની આંતરરાષ્ટ્રીય પહેલ અંતર્ગત આયોજિત પ્રવાસ દરમિયાન તેમણે હીરા, કાપડ, ફાર્મા, કૃષિ અને નવીનીકરણ ઉર્જા ઉદ્યોગોની તક અંગે ચર્ચા કરી. પલસાણા ખાતેની ઐશ્વર્યા ડાઇંગ મિલની મુલાકાત આવેલા તેઓ મિલના માલિક રમેશભાઈ ધુમસિયાના કામદારો પ્રત્યેના માનવીય અભિગમથી અત્યંત પ્રભાવિત થયા. કામદારોના આરોગ્ય તથા સંતાનોના શિક્ષણની જવાબદારી ઉઠાવતા તેમના પ્રયાસો તેમણે બિરદાવ્યા. ઉપપ્રમુખે ઝિમ્બાબ્વેમાં પણ આવા મોડેલ વિકસાવવાની ઈચ્છા વ્યક્ત કરી. મોદીનું સપનું સાકાર કરવા ઝિમ્બાબ્વેમાં ઉદ્યોગ વિકસાવીશું. શ્રદ્ધા ધુમસિયાએ જણાવ્યું કે ઐશ્વર્યા મિલની ડિરેક્ટર શ્રદ્ધા ધુમસિયાએ જણાવ્યું કે વડાપ્રધાન મોદીના વિશ્વની ત્રીજી સૌથી મોટી ઇકોનોમીના સપનાને સાકાર કરવા ઐશ્વર્યા મિલ પરિવાર યોગદાન આપશે. ઝિમ્બાબ્વેમાં કોટન કાપડનું વિશાળ બજાર ઉપલબ્ધ હોવાથી ત્યાં સંયુક્ત ઉદ્યોગ સ્થાપવા અંગે વિચારણા ચાલી રહી છે.
નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. ઝિમ્બાબ્વેના ઉપરાષ્ટ્રપતિ તેમના મિનિસ્ટર્સની સાથે સુરતની મુલાકાતે અને ખાસ કરીને અત્યારે આપણે જ્યાં ઊભા છીએ ત્યાં ઐશ્વર્યા ડાઇંગ પ્રિન્ટિંગ મિલ્સના રમેશભાઈ મોદીના સાનિધ્યમાં તેમણે તેમના ટેક્સટાઇલ યુનિટની મુલાકાત લીધી. આ પહેલાં અમે હરે કૃષ્ણ એક્સપોર્ટ ઈચ્છાપુર ખાતે ડાયમંડ ફેક્ટરીની વિઝિટ લીધી. સુમુલ, રામકૃષ્ણ એક્સપોર્ટ, એપીએમસી માર્કેટ એ હવે પછીની મુલાકાતોનો ઉપક્રમ રહેશે. ઝિમ્બાબ્વે પાસે જે કુદરતી રિસોર્સિસ છે, એ કુદરતી રિસોર્સિસને કારણે તેઓને આપણા દેશની અંદર સ્વાભાવિક રીતે મન થાય, કારણ કે આપણા દેશો માટે એ સુંદર તક છે ત્યાંના ધંધા ઉદ્યોગની અંદર ભાગ લઈને વિદેશી હુંડિયામણ કમાવાની. અને એ ઓપોર્ચ્યુનિટી તેઓ જ્યારે આપણને ઓફર કરી રહ્યા હોય ત્યારે એક સુરતી તરીકે આપણી એ નૈતિક ફરજ તો બને છે, પરંતુ ધંધાકીય રીતે પણ એ ફાયદો આપણે ચોક્કસ લેવો જોઈએ એવું અમે સ્પષ્ટપણે માનીએ છીએ. અને એટલે ચેમ્બર ઓફ કોમર્સનો આ જે પ્રયાસ છે એ ખૂબ જ સફળ રહ્યો છે એમ ચોક્કસ કહી શકું.
આજે આપણે ત્યાં આગળ ઐશ્વર્યા ડાઇંગ મિલની અંદર વાઇસ પ્રેસિડેન્ટ ઓફ ઝિમ્બાબ્વેના પ્રેસિડેન્ટ આવેલા હતા, વાઇસ પ્રેસિડેન્ટ. એવો મેં આવીને આપણી સાથે ડિસ્કશન કર્યું કે આપણે ઇન ફ્યુચર આપણે કેવી રીતે બિઝનેસને એક્સપાન્ડ કરી શકીએ ફોર અનધર કન્ટ્રી. ઝિમ્બાબ્વેની અંદર સ્પેશિયલી કોટન માટેનો ને એના માટેનો બહુ જ બધા સોર્સિસ છે અને નાવાડેઝ અમે કોટન ઉપર બહુ જ ફોકસ કરી રહ્યા છીએ. અમે એના માટે ફ્યુચર વિચારી રહ્યા છે અને એક સારી કન્ટ્રી જ્યાં આગળ વર્કફોર્સ સારો હોય, જે એવું અમે અમને જણાવ્યું કે એમની પાસે વર્કફોર્સ બહુ જ સારો છે અને એમની પાસે ઘણું બધું સોર્સિસ છે કે જેના કારણે આપણે લેન્ડ સારી મળી શકે. ત્યાં ગાડીનું આખું એક ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ છે, જેની અંદર આપણે બિઝનેસ સારી રીતે એનહાન્સ કરી શકીએ અને એક્સપાન્ડ કરી શકીએ. So we are thinking about કે અમે ઇન ફ્યુચર વેરી સૂન અમે પ્લાન કરી રહ્યા છે ઝિમ્બાબ્વેની અંદર ન્યૂ પ્રોજેક્ટ સ્ટાર્ટ કરવા માટેનો. Thank you so much for that.
રીતના એમઓયુ છે?
એવમ અમારે ત્યાં ગાડી જ્યારે પધાર્યા એ પછી અમે એમનું સ્વાગત કર્યું. સ્વાગત કર્યા પછી એવમે એમના પોતાના કન્ટ્રી માટે અને એના માટે ડિસ્કશન કર્યું કે અમારી પાસે આ રીતની ઓપોર્ચ્યુનિટી છે, specially for business purpose and specially textile industry, because they have very nice cotton fabric and everything. અને કોટનની મોસ્ટ પ્રોબેબલી ખેતી બહુ જ સારી ઝિમ્બાબ્વેમાં થાય છે. અમે જ્યારે વિઝિટ કર્યું હતું ત્યારે અમે પણ જોયું હતું કે કોટન બહુ જ સારી રીતે ઝિમ્બાબ્વેની અંદર ગ્રો થઈ રહ્યું છે અને બહુ સારી લેન્ડ છે અને સ્પેશિયલી એન્વાયરમેન્ટ કોટન માટે બહુ સારું છે. એમને એ વસ્તુનું ડિસ્કશન કર્યું અમારી સાથે કે તમારે જે ઇન્ડસ્ટ્રીને રિલેટેડ છે, તમે જેમાં ગ્રોથ કરવા માંગી રહ્યા છો, we have very nice land, we have very nice our workforce, everything we have, તો કે આપણે એને ફ્યુચરની અંદર વધારે સારી રીતે એનહાન્સ કરી શકીએ.